નમસ્કાર મિત્રો, તારીખ છે 27 જાન્યુઆરી 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં હાલની સ્થિતિએ દૈનિક ધોરણે 15,000 બોરીથી વધુ વેચવાલી થઈ રહી છે. આ સિઝનમાં નિકાસની વેપારો સારા છે અને સ્થાનિક માંગમાં એક સ્થળે જળવાઈ રહી છે. જો કે માંગની સરખામણીએ જીરુની વેચવાલીનું પ્રમાણ વધારે રહ્યું છે. આથી બજારમાં ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળ્યો છે. હવે આગામી મહિનામાં નવા જીરુની આવકો શરૂ થશે. થોડા દિવસ પહેલાં 25,000થી ઉપરની સપાટીએ રહેલો જીરુનો વાયદો હાલની સ્થિતિ 22,000ની નીચે સપાટીએ આવી ગયો છે. ઓફ સિઝન હોવા છતાં પણ વેચવાલીનું પ્રમાણ વધારે છે. બીજી તરફ લેવાલી ઓછી છે, કારણ કે જીરુના ભાવમાં સતત ઘટાડા સાથે વેપારો થતા જોવા મળ્યા છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિ 4,300થી લઈને 4,600ની સપાટીએ વચ્ચે જીરુના ભાવ મળી રહ્યા છે. દિવાળી બાદથી ધીમી ગતિએ જીરુના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે બજારમાં ભાવ નીચી સપાટીએ આવી જતાં ડોમેસ્ટિક એક્ટિવિટી થતા હોય છે. તળિયાના ભાવ માલ ખરીદીને નફો કરે છે અને આ પ્રકારે ડોમેસ્ટિકનું મુખ્ય કામ હોય છે. જીરું બજારમાં ડોમેસ્ટિક ક્યારે એક્ટિવ થાય છે તે જોવાનું રહ્યું છે. જેમ જીરુની નવી સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે જીરું મંદી જોવા મળી રહી છે. ફેબ્રુઆરીમાં નવા જીરુની આવકો શરૂ થશે, જેની હાલની પરિસ્થિતિ જોતાં કોઈ મોટી તેજી આવે તેવા સંકેતો નથી. જીરુના ભાવ 2025માં 5,000થી લઈને 6,000 વચ્ચે રહે તેવી સંભાવનાઓ છે. આ વર્ષ નિકાસ પણ વધી શકે છે, જો હજી તેજી દેખાતી નથી. બીજી તરફ આ વર્ષે જીરુનું વાવેતર ઓછું થઈ રહ્યું છે, જેના કારણે ઉત્પાદન પણ ઓછું થવાની શક્યતા રહેલી છે. જેના કારણે ગુજરાતમાં જીરુમાં તેજી દેખાતી નથી, પરંતુ કોઈ મોટી તેજી આવે તેવા સંકેતો નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.